તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હવે થંબનેલની અંદર એવું કેમ લખ્યું છે કે ભારતની અંદર બીજા મોદી આવ્યા, હવે આ મોદી નહીં ચાલે? તો આ વાત એકદમ સાચી છે, કારણ કે હું તમને આજે ભારતના બીજા મોદી બતાવવાનો છું અને જે જોઈને ખરેખર તમે રાજી રાજી થઈ જશો. તો મિત્રો, તમે પહેલાં નરેન્દ્ર મોદીનો વીડિયો જુઓ, જેની અંદર નરેન્દ્ર મોદીએ ખુદે કીધું છે કે અહીંયા તમે જુઓ, ભારતના બીજા નરેન્દ્ર મોદી ઊભા થયા છે. તો અમદાવાદની અંદર જ્યારે નરેન્દ્ર મોદી આવ્યા હતા એ વાતનો તમને ખબર હશે અને કેમ આવ્યા હતા તેનો વીડિયો આપણે અપલોડ કરી દીધો છે. તો હવે મિત્રો, તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો કે આ જે નાનું બાળક છે તેણે નરેન્દ્ર મોદી જેવું કમ્પ્લીટ લુક બનાવી નાખ્યું છે અને નરેન્દ્ર મોદીની કોપી લાગે છે એકદમ. તમે અહીંયા જોઈ શકો છો કે નરેન્દ્ર મોદીએ ખુદે કીધું છે કે આ નરેન્દ્ર મોદી છે, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદીએ અમદાવાદની અંદર પ્રવેશ કર્યો અને જ્યાં અમદાવાદની અંદર નરેન્દ્ર મોદીએ ભાષણ આપ્યું ત્યાં મિત્રો તેમને એક નાનું બાળક દેખાયું અને કેમેરામેને પણ કેમેરાની અંદર કેદ કરી લીધું અને કેદ થવાનું જ હતું, કારણ કે આ એક બાળકે મોદીનું લુક ધારણ કર્યું છે. મિત્રો, તમને આ મોદીનું લુક કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર જણાવજો. અને હવે મારી સાથે જે પણ ભાઈઓ ખેડૂતો જોડાયા છે મારી ચેનલની અંદર, તેમના માટે એક સૌથી મોટી ખુશખબરી છે. હવે ખેડૂતોને સૌથી મોટો લાભ થઈ શકે છે. જી હા મિત્રો, હવે કેવી રીતે લાભ થશે તે જ્યારે અમદાવાદમાં નરેન્દ્ર મોદી આવ્યા અને ત્યારે મિત્રો સૌથી મોટા સમાચાર આપ્યા છે ખેડૂતો માટે. તો હવે આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું, તેની પર સ્પેશિયલ ખેડૂતો માટે વીડિયો બનાવવાનો છે અને ખેડૂતોને લાભ થવાનો છે. તો ખાસ કરીને આપ મારી ચેનલ સાથે સદા જોડાયા રહેજો અને જો અમારા બધા જ વીડિયો તમને ગમતા હોય તો લાઇક કરી લેજો અને તમામ વીડિયો જોવા માંગતા હોય ખેડૂતો લાભ માટે અથવા તો કોઈ ગુજરાતના ન્યૂઝ માટે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરી લો, તેથી અમારો વીડિયો અહીંયાથી જેવી જ રીતે મોકલાશે.